સોનગઢ તાલુકામાં વાવાઝોડા સાથે પડેલા વરસાદને પગલે ઘરના પતરા ઉડી જતા ઘર વખરીને નુકસાન પહોંચ્યું છે, ત્યારે આ નુકસાનીની સહાય માટે માંગ કરવામાં આવી છે. સોનગઢ તાલુકાના લીંબી ગામના જંગલ ફળિયાના વિસ્તાર સહિત બોરદા વિસ્તારમાં ગત દિવસોમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસતા કેટલાક ઘરોના પતરા તેમજ છાપરા ઉડી ગયા હતા, જેને કારણે ઘર વખરી સહિતની સામગ્રીને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અંગેની જાણ સ્થાનિક સરપંચ સહિત તલાટીને કરવામાં આવતા જ ઘટના સ્થળે દોડી આવી મુલાકાત નહીં સહાય માટેની નોંધ કરી સર્વેની કામગીરી સોંપાઈ હતી. ત્યારે હાલ તાપી જિલ્લામાં પણ ભારે વરસાદ હોય જેને લઈને તાત્કાલિક સર્વેની ટીમ કામગીરી હાથ ધરી લીંબી જંગલ ફળિયાના રહેવાસી સદરેશ રામજી વસાવા, ગણપત ચેમા ગામિત, બબલીબેન કુંવર વસાવા સહિત તાપી જિલ્લાના તમામ લોકોને વરસાદ અને ભારે વરસાદથી થયેલ નુકસાન તેમજ મૃત્યુ પામેલા અને રોડ રસ્તા તેમજ નુકસાનને લઈને ગુજરાત સરકારના મુખ્યમંત્રીના હુકમ દ્વારા તાત્કાલિક સહાય, સમારકામ અને યોગ્ય સહાય તેમજ નુકસાન પામેલાની સહાય વહેલી તકે મળે તેવી માંગ સરકારને કરવામાં આવી છે.
હું સાદરેશભાઈ રામજીભાઈ વસાવા, ગામ લીંબી, ફળિયું જંગલ ફળિયું. અમારે અહીંયા ઓગણત્રીસ તારીખે જે પાણી વરસાદના વાવાઝોડા સાથે આવ્યું હતું, એમાં જે બે ચાર ઘરો અમારા પતરા ઉડી ગયેલા છે, એમાં નુકસાન થઈ ગયેલું છે. જે સાદા નળિયા છે, પતરા છે, બધું એ નુકસાન થયું, અનાજ પાણી બધું બગાડ્યું છે. એટલે એ માટે અમારે વિનંતી એ છે કે જે નુકસાન થયું છે એમાં અમારા ગ્રામજનો આવ્યા હતા, સરપંચ સાહેબ આવ્યા હતા, તલાટી સાહેબ આવ્યા હતા. જે જે અમારે આપવાનું કહેવાનું હતું એ કીધું હતું. તો જે કાગળિયા અમારે ડોક્યુમેન્ટ આપ્યા છે એમાં જે છે જે અમને વહેલી તકે એ લોકોનો નિર્ણય લાવવા માટે વિનંતી.
જી, તમારે અહીંયા સર્વે માટે કોઈ ટીમ આવી હતી?
હા, આવ્યા હતા અમારા તલાટી સાહેબ, સરપંચ સાહેબ આવ્યા હતા.
તલાટી.
સર્વે માટેની કોઈ ટીમ આવેલી?
ના, કોઈ બીજી ટીમ નથી આવી.
તો તમારી શું રજૂઆત છે હમણાં?
હમણાં વહેલી તકે આ જે અમારે રહેવાનું ને બધું સામાન પલળી ગયેલું, અનાજ પાણીનું, એટલે એમાં રહેવાનું ખરું, એ વહેલી તકે થઈ જાય અમારું ઘર, તો એ માટે અમારે નમ્ર વિનંતી કે સરકારશ્રી જલ્દી હા હા.
સહાય જલ્દીથી તમને ચૂકવે.
મારું નામ અનિલાબેન ગણપતભાઈ ગામિત. અમારા ગામ લીંબી જંગલ ફળિયું, એમાં રવિવારે ઓગણત્રીસ તારીખે વાવાઝોડું, પાણી આવ્યું, વરસાદ ને નળિયા પતરા બધું બે ચાર ઘરોને નુકસાન થયું.
ગામ લીંબી જંગલ ફળિયું જંગલ બે ચાર ઘરોને નુકસાન થયું
તો અમને તલાટી સાહેબ, સરપંચ સાહેબ આવ્યા હતા, પણ વહેલી તકે સહાય મળે એ માટે અમે અમને નમ્ર તેમને નમ્ર વિનંતી છે કે વહેલી તકે આપે
એવી રીતે અમારી રજૂઆત છે.
એવી રીતે રજૂઆત છે.